નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામમાં તાજેતરમાં થયેલી અથડામણ બાદ વહીવટીતંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગાંધીનગરના એસપી રવિ તેજા વાસમસેટ્ટીએ આ ડિમોલિશનની કાર્યવાહી અંગે સ્પષ્ટતા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કુલ એકસો છ્યાસી બાંધકામો તોડવામાં આવ્યા છે, જેમાંથી પચાસ જેટલા બાંધકામ તાજેતરના રાયોટિંગના આરોપીઓ સાથે સંકળાયેલા છે. આ બબાલને પગલે પોલીસે ગુનો દાખલ કર્યાના થોડાક સમય બાદ જ ગેરકાયદેસર બાંધકામો ઉપર ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ કાર્યવાહી હેઠળ એકસો છ્યાસી જેટલા ગેરકાયદે એકમો ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ડિમોલિશન સ્થળે પોલીસનો સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહીથી વિસ્તારમાં સનસનાટી મચી ગઈ હતી અને ગેરકાયદે પ્રવૃત્તિઓ ઉપર લગામ કરવાનો સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે. ગાંધીનગરના એસપી રવિ તેજા વાસમસેટ્ટીએ આ ડિમોલિશનની કાર્યવાહી અંગે સ્પષ્ટતા કરી હતી અને જણાવ્યું કે કુલ એકસો છ્યાસી બાંધકામો તોડાયા છે. એસપીએ ભારપૂર્વક જણાવ્યું કે આજે માત્ર કોમર્શિયલ બાંધકામો તોડવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ કાર્યવાહી કરતા પહેલા તમામ ગેરકાયદેસર એકમોના માલિકોને અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી. વહીવટીતંત્રે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદાનું ઉલ્લંઘન કરનારા અને ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સામેલ થનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.